દિલીપભાઈ છે આ દિલીપ મારું નામ દિલીપભાઈ છે આ મારા મામાની દીકરી હતી અને એ મારે બનેવી હીરાનું વ્યવસાય હતો એનો છોકરો બી હીરાનું જ કરતો પણ દિવાળી પછી આ એને તકલીફ થોડીક હીરામાં મંદીને કારણે એકદમ ધંધા સ્ટોપ થઈ ગયા અને મારે બનાવીને દવાખાનું આવ્યું એમાં લોનના હપ્તા ભરાણા નહીં કાંઈ પાંચ પાંચ ચાર પાંચ હપ્તા માથે ચડી ગયા હતા હીરા નું કામ કરતા હતા બે ઉજાણા હા બંને ઉજાણ હવે હેરાન પરેશાન માં તો બીજી તો કઈ મળતી પણ એને ફ્લેટ જે રાખેલો હતો ને એને બીજાને વેચી નાખ્યો હતો ને એવડા પેલા ભાઈ એને કંઈક પચાસ હજાર રૂપિયો કે લાખ રૂપિયા જે આપ્યો એ બહુ ખ્યાલ નથી પણ પૈસા આપ્યા હતા એટલે એ પાછા એ ઓલા ભાઈને લોન માથે બેઠી નહીં જેને આપેલા હતા એને એટલે એને માગણી કરતા હતા કે પૈસા મને તમે નો એટલે મને તો આવી આટલી બધી મને વાતની ખબર નહોતી મને ખાલી મને પૈસાનું કીધું તો નથી છતાં મેં હમણાં બે તારીખે ભાણાનો ફોન આવ્યો ને કે મામા કે બે હજાર રૂપિયાનું મને કરી આપો ને એટલે મેં એને દીધું બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા દવાખાના હિસાબે